અમદાવાદના Amraiwadi વિસ્તારમાં આવેલા VadhiyaariNagarમાં અસામાજિક તત્વોએ મોડી રાત્રે આતંક મચાવ્યો હતો. સામાન્ય બોલચાલી બાદ લુખ્ખા તત્વોએ છરી, તલવાર અને લાકડી જેવા હથિયારો સાથે ઘરમાં ઘૂસીને તોડફોડ કરી હતી. આ ઘટનાથી સમગ્ર સોસાયટીમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. અમરાઈવાડીના વઢિયારી નગરમાં કોઈ સામાન્ય બોલચાલી બાદ અસામાજિક તત્વોનો એક જૂથ ઉશ્કેરાઈ ગયું હતું. આ લુખ્ખા તત્વોએ જાહેરમાં તલવારો અને લાકડા વડે હુમલો કર્યો હતો. એટલું જ નહીં, તેઓ એક મકાનમાં ઘૂસી ગયા હતા અને ત્યાં પણ તોડફોડ કરી હતી. હુમલામાં અસામાજિક તત્વોએ ઇલેક્ટ્રિક મીટર, ઘરનો દરવાજો, બાઇક સહિત અનેક વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. જાહેરમાં હથિયારો સામે આતંક મચાવતા આ દ્રશ્યો જોઈને સોસાયટીના લોકો ભયભીત થઈ ગયા હતા. દિવસને દિવસે આવા તત્વોનો ત્રાસ વધી રહ્યો હોવાથી સ્થાનિકોની સુરક્ષાને લઈને પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં જ Amraiwadi પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અસામાજિક તત્વોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું છે. જો કે આ પ્રકારની ઘટનાઓ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કરે છે.